રાતે બહાર નીકળી શકે છે બેનો દીકરીઓ માટે. અને જે આયુષ્યમાન કાર્ડ જે દસ લાખ જે આપણે ગરીબો માટે અત્યારે છે, તો એના પેટમાં પાટા મારવા ગયા છો તમે લોકો. તો સંકલન સમિતિને હું પ્રશ્ન પૂછું છું કે રાહુલ ગાંધીનો વિરોધ શું કામ નથી કરતા આપ લોકો?
કોંગ્રેસ સમિતિ થઈ ગયો એવું લાગે?
જી આ ચોક્કસપણે ચોક્કસપણે કોંગ્રેસ સમિતિ જ છે ને, કેમ કે જે પક્ષમાં તમે અત્યારે બેઠા છો એ પક્ષનું પણ બોલવું જોઈએ તો જ તમે લોકો સાચા કહેવાઓ. મને એમ કહેતા હતા કે પદ્મિનીબાએ બીજેપી નો કેસ કર્યો છે અને padminiba અત્યારે બીજેપી પાર્ટી સાથે છે, તો padminiba સાચા હતા, બીજેપી પાર્ટીમાં હતા ને છતાંય બીજેપી પાર્ટીનો મેં વિરોધ કર્યો અને બીજેપી માંથી મેં રાજીનામું આપ્યું. તો અત્યારે તમે લોકો કોંગ્રેસ પક્ષમાં છો તો શું કામ રાહુલ ગાંધીનો વિરોધ નથી કરતા? સાચો હોય તો વિરોધ કરો.
બેન, શું લાગે છે હવે આ સમિતિ?
કોઈને કોઈ બેનું દીકરીઓના સ્વાભિમાની નથી પડી. આ સમાજને વિચારવાનું છે અને સમાજ તો એસી ટકા જાણે જ છે, વીસ ટકા એવા એવા લોકો છે કે જે એ લોકોનું કીધું કર્યા રાખે છે. બાકી બધાને અંદર ખબર છે કે સંકલન સમિતિના ચાર પાંચ તત્વો પોતાના રોટલા શેકવા માટે કરે છે, નહીં કે બેનું દીકરીઓની.
Kshatriya samaj અત્યારે વિરોધ કરી રહ્યા છે, ભાજપનો વિરોધ કરી રહ્યા છે.
જી આ ચોક્કસપણે. હવે એમાં એવું થયું છે બધા સ્વયંભૂ નીકળી ગયા છે અને સંકલન સમિતિએ તો શું છે ખાલી દેખાવ પૂરતું કરી નાખ્યું. અને અત્યારે જે પેલા એમ કહેતા હતા padminiba આખા સમાજને, જ્યારે મારું આંદોલન વ્યવસ્થિત હતું ત્યારે એવું કહેતા હતા કે padminiba આખા સમાજને એમ કે ઉશ્કેરાવે છે ને આ કરે છે, તો અત્યારે તમે લોકો શું કરી રહ્યા છો? વ્યક્તિગત લડાઈની બદલે આખા ભાજપના વિરોધ થઈ ગયા. શું કામ આખું બીજેપી પાર્ટી શું કામ ભાઈ? બરાબર છે, ખાલી ફક્ત ને લડી લેવાય, નહીં કે બેનું દીકરીઓના સ્વાભિમાનને લડતને ગુમરાહ કરી અને પોતાના રોટલા શેકો છો. શરમ આવી જોઈએ, શરમ.
તમે કોને મત આપવા માટે પ્રચાર કરશો હવે?
એના સંકલ્પ
કારણ કે ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ત્રણેય ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું એવું આપ કહો છો, તો હવે તમે કોને મત આપવા માટે પ્રચાર કરશો?
જી જી હું તો ક્ષત્રિય સમાજને એ જ કહેવા માંગુ, વોટ જ નથી કરવો. આપણી સત્તા આપણી પાસે રાખો, બુથ જ ન હોવા જોઈએ. નહીં ભાજપને વોટ, નહીં કોંગ્રેસને વોટ, ને નહીં આપને વોટ. જો તમે સ્વાભિમાની લડત લડતા હોય તો, બાકી રાજકારણ કરતા હોય તો રાજકારણ કરો, બાકી કોઈને ફાયદો નથી. કોંગ્રેસને વોટ દેવાથી ફાયદો કોઈ જાતનો ક્ષત્રિય સમાજને નહીં થાય, એટલું યાદ રાખજો. બધા પોતપોતાના રોટલા શેકીને ઘર ભેગા થઈ જવાના છે, કોઈ મામેરા ભરવા નથી આવવાના. અને સંકલન સમિતિના પાંચ તત્વો કોઈ ફોન નથી ઉપાડવાના, એટલું યાદ રાખજો.
બેન, આ સંકલન સમિતિ કોના ઈશારે કામ કરતી લાગે છે?
તમે સંકલન સમિતિની સાથે છો કે કોંગ્રેસની સાથે કોઈ ગઠબંધન?
શું લાગે આવી રીતના અચાનક કોંગ્રેસ તરફી?
હવે અમે તો અમારો લગભગ સિત્તેર ટકા સમાજ એમ કહી રહ્યો છે કે આ સંકલન સમિતિ ખબર નહીં ક્યાંથી આવી ગઈ, જે અમારું આંદોલન. અને સંકલન સમિતિ પાંચ તત્વોનું કામ એવું છે કે જે સારું કામ કરતા હોય છે એને સાઈડલાઈન જ કરે છે. મને ત્યાંથી પણ મેસેજ છે અમદાવાદથી કે સંકલન સમિતિના ચાર પાંચ તત્વો એવું છે કે અમે જેમ કહી એમ જ કરો, તમે જેમ કરો હું પણ તમારી સાથે હાલો અત્યારે છું કે તમે જેમ કયો એમ જ કરીએ, પણ તમે જે કીધું ને એમાં આંદોલન કઈ કર્યું નહીં અને આંદોલન આખો ગુમરાહ કરી નાખ્યો. તો આવા કામ ન કરાય ને આવા ઝંડા ન લેવાય. આ આખા ક્ષત્રિય સમાજની પથારી ફેરવી નાખી, બેનું દીકરીઓના સ્વાભિમાની લડતની આખી પથારી ફેરવી નાખી. અને કાલ જીતશે તો કોંગ્રેસ જીતશે અને ભાજપ જીતશે. હું નથી માનતી કે અમારા ક્ષત્રિય સમાજની બહેનોની લડત જીતશે.
બેન, તમે શું માનો છો? કારણ કે સંકલન સમિતિ સ્પષ્ટપણે અનેક વાર એવું કહ્યું કે પદ્મિની બાનું આ નિવેદન છે વ્યક્તિગત નિવેદન હોય, કોઈ સમાજનું નિવેદન નથી. તો આને લઈને શું કહેશો તમે?
જી હા, એ લોકોએ તો છે ને આખા સમાજને ગુમરાહ કર્યો છે. અને અત્યારે શું છે કે દરેક ગ્રુપમાં એ લોકો એવું વાયરલ કરે છે કે જે અમે કહીને એવું જ કરજો, કોઈ પણ બીજું વ્યક્તિ તમને કઈ પણ સંદેશ આપે તો તમે એના સંદેશને માન્ય ન લેતા. એટલે પેટનું પાપ બોલે છે કે હવે તો એમ કે હવે તો હવે એ લોકો કરે શું, એ લોકોને જે કરવા નતું દેવું, એટલે ધીમું ધીમું આંદોલન અત્યારે ચાલુ રાખ્યું છે સમાજને દેખાવ પૂરતું. બાકી એ લોકો કોઈ પાંચ જણાને એવું નથી કે અમે સ્વાભિમાની લડત લડીએ છીએ અને સ્વાભિમાની લડત અમે જીતાવ. અત્યારે તો કોંગ્રેસ જીતશે, કોંગ્રેસ કદાચ એ લોકો વોટિંગ કરીને એવું લાગે છે કે કોંગ્રેસને જીતાડશે, પણ આપણે કોઈ અભણ ગાંગડા નથી. આપણે સમજવું જોઈએ કે આપણા સમાજનો હાથો બની બનાવી રહ્યા છે આ લોકો.
સંકલન સમિતિની સાથે તમે છો કે હવે નથી?
જી ના, ચોક્કસ હું સંકલન સમિતિ સાથે છું નહીં, ભવિષ્યમાં પણ હું સંકલન સમિતિને હું સાથે રહીશ પણ નહીં. કેમ કે સંકલન સમિતિ આઈડિયા વાપર્યો છે. જ્યારે શરૂઆત હતી ત્યારે એ લોકો નવ દસ જણા જ હતા, પછી સેકન્ડ મિટિંગ ને થર્ડ મિટિંગ દ્વારા એ લોકો બીજાને, લાસ્ટ મિટિંગ હતી ત્યારે બીજાને આવરી લીધા પોતાની સાથે. એટલે એવું દેખાડવા માંગે છે કે આખો સમાજ અમે સંકલન સમિતિએ છીએ, પણ છતાંય ખોટા હશે તો ભલે પાંચસો જણા હશે, હું વિરોધ તો સો ટકા કરીશ.
હવે તમે કઈ રીતે વિરોધ કરશો? તમે એકલા?
જો ભાઈ એકલા તો એવું કઈ નથી, એકલા પણ લડત આપી શકાય છે. જો સાચા હોય ને તો એકલા પણ બધા પાંચ હજાર ને ભારે પડી શકે. તો એ સમાજને વિચારવાનું છે કે અત્યારે સમાજે શું કરવું જોઈએ કે ગુમરાહ કરી દીધો. અને અત્યારે સામાન્ય માણસે રથ નીકાળ્યો છે, અહીંયા સંકલન સમિતિ કોઈ નથી આવવાના. ગામડે ગામડે ભાઈઓ હેરાન થાય છે અને પોતાના ધંધા રોજગાર બગાડે છે. અને જીતશે તો કોંગ્રેસ ભાજપ જીતશે. આપણી આમાં સ્વાભિમાની લડાઈની કોઈ કાંઈ દેખાતું નથી. તો થોડોક મગજ વાપરજો, આપણો હાથો બનાવી રહ્યા છે ને પોતપોતાના રોટલા શેકે છે.
તમારી રીતે કઈ રીતના આંદોલન હાલતું હવે?
અમારું તો આંદોલન મને એવું લાગે પૂરું જ થઈ ગયું ને. જ્યારે રૂપાલાભાઈએ ફોર્મ ભરવાનું હતું તો ત્યારે સંકલન સમિતિ ઘરે સુઈ ગઈ હતી અને આખા સમાજને સુવડાવી દીધો હતો. ત્યારે અહીંયા ખાલી પચાસ હજાર માણસો ભેગા થયા હોત અને રોડ ઉપર રામધૂન કરી હોત તો અમારે કોઈ સરકારી પ્રોપર્ટીને નુકસાન નતું પહોંચાડવાનું, પણ વિરોધ દર્શાવવાનો હતો. તો કેમ ત્યારે સુવડાવી દીધા? ત્યારે કેમ રોજ રાજકોટના એક ભાઈ પણ બહાર ન આવ્યા? હું પ્રશ્ન પૂછવા માંગુ છું. સાચી લડત તો ત્યારે જ પતી ગઈ, ફોર્મે ભરાવી દેવાનું, પછી ટિકિટ અત્યારે ઓગણીસ તારીખે રદ ન કરે ન થઈ તો કોઈ ફોર્મ ભરે પછી કોઈ પણ વ્યક્તિ ફોર્મ પાછું ખેંચે નહીં. એટલું આપણા ક્ષત્રિય સમાજોને બધાને વિચારવાનું હોય. આ સંકલન સમિતિ ઉપર રહ્યા, સંકલન સમિતિ એવું કીધું કે ઓગણીસ તારીખે ટિકિટ રદ થઈ જ જશે, નહીં થાય તો અમે જોવા જેવી કરશું. હવે એ બધું રેવા દ્યો, આ બધું ખાલી ખોટો દેખાવ જ હતો આ લોકો.
બેન, ઉમેશ મકવાણાએ જે રીતના રાજા રજવાડા વિશે નિવેદન આપ્યું છે તેનો વિરોધ નથી થઈ રહ્યો?
જી
કારણ કે ભાવનગરના સ્ટેટે પણ તેને નિવેદન બપોરે.
જી હા, તો ઉમેશભાઈ ખુદ ભાવનગર ના જ છે, તો ઉમેશભાઈને એક હું યાદ દેવડાવું કે જે ભાવનગરના મારા રાજા હતા એને ત્યાંથી વ્યસન મુક્તિનું આંદોલન ચાલુ ઓલું કર્યું હતું. તો ઉમેશભાઈને ઉમેશભાઈને ખ્યાલ હોવો જોઈએ કે આપ શું બફાટ કરો છો, શું બફાટ કરી રહ્યા છો. અને એ જે છે કે છે કે અફીણ, તો અફીણ તો છે ને અમે લોકો એટલે રાખતા હતા કે જે અમારા શરીરના ઘા વાગતા હતા એના રૂઝાવા માટે રાખતા હતા. અને ઉમેશભાઈને હું કહેવા માંગુ છું કે આપના નેતા અત્યારે ક્યાં છે એ જરાક આપને પણ ધ્યાન રાખવું જોઈએ. તો એ કેના લીધે ત્યાં છે એ પણ વિચાર કરી લો. જી,
Padminiba છ દિવસ ગાયબ હતા.
કોના માટે કયો છો આ શબ્દ? આ શબ્દ જે તમે કયો છો, ઉમેશભાઈ મકવાણા તેમના નેતા ક્યાં છે અત્યારે, શું આખી હકીકત?
આ જે એના નેતા કેજરીવાલ છે, બરાબર, એ અત્યારે જેલમાં છે. તો શાક પકાલું નતા વેચતા, ઈ જે કરતા હતા, હું અભદ્ર ભાષા અત્યારે આમાં નહીં બોલી શકું, જે કરતા હતા એના લીધે ઈ જેલમાં છે. અત્યારે કઈ એમનેમ તો જેલમાં છે નહીં. તો જી
એમ કહે છે ઉમેશ મકવાણા કે હું માફી માંગવા પણ તૈયાર નથી, સંકલન સમિતિ શાંતિથી બેઠી.
હા, તો સંકલન સમિતિ હવે સમાજનો ઝંડો લીધો છે હાથમાં, તો માફી મગાવો. આટલું પાવરથી બોલે છે કે ભાઈ હું કઈ રૂપાલાભાઈ નથી, હું તો ઉમેશભાઈ છું, તો આટલું પાવરથી બોલે છે, સંકલન સમિતિ કેમ ડરી ગઈ? સંકલન સમિતિને હવે કરવાનું શું છે? ઝંડો લીધો છે ને, તો હું સંકલન સમિતિને કહીશ કે બધું પૂરું જ કરવું પડશે. અમારા ક્ષત્રિય સમાજની આબરૂ તમારા હાથમાં છે ને આબરૂ પથારી ફેરવશે તો હજી હું પેલા પાંચ તત્વોને બંગડીયું ચોક્કસ પહેરાવીશ.
ક્યાં પાંચ તત્વો?
એ પાંચ તત્વોને અત્યારે નામ નહીં લઉં. જો અમારા સમાજની આબરૂ જાશે ને તો બંગડીયું તો આ લોકોને પાંચ જણાને તો હું પહેરાવાની જ છું.
સંકલન સમિતિમાં રાજકોટના પણ
એ અત્યારે હું નામ નહીં આપું, ક્યાંક ને ક્યાંક અમારો સમાજ જ છે, પણ ઝંડો લીધો છે તો ઝંડો એવો લ્યો કે આપણા સમાજનું ક્યાંય ખરાબ ન દેખાવું જોઈએ. આપણા સમાજનું અત્યારે બધા પ્રશ્ન કરી જ રહ્યા છે, જોવો કે ભાઈ કેમ આ એવું કહી ગયા, તો આ કહી ગયા તો શું કામ કહી ગયા, તો જવાબ આપો. શું કામ સુતા છો ઘરે બેઠા, જવાબ આપો.
તમને દબાવવામાં આવે છે?
જી ના, મને કોઈ દબાવે એવું કોઈની હિંમતે નથી. આ અભદ્ર ટિપ્પણીઓ કરાવતા હોય છે એ તો કોઈ મને પ્રોબ્લેમ નથી.
બેન, ઉમેશ મકવાણા માફી નહીં માંગે તો આપના તરફથી આગળ શું કાર્યક્રમ છે?
જી
કારણ કે સંકલન સમિતિ તો હવે કઈ કરવાની નથી.
જી, તો પછી હવે એ ક્ષત્રિય સમાજની છે, બરાબર છે. હું તો વિરોધ કરું છું ને કરતી રહીશ હંમેશા. હવે એ સમાજને વિચારવાનું છે કે આપણે શું કરવું જોઈએ. સંકલન સમિતિએ તો બધાને ગુમરાહ કરી દીધા છે ને આખા સમાજની પથારી ફેરવી જ નાખી છે.
તમે ઉમેશ મકવાણાનો વિરોધ કરવા જશો કે કોઈ ખાસ?
જો ભાઈ, મેં અત્યારે મેન આંદોલન હું કહેવા નથી માંગતી, પણ છતાંય હું કહું છું કે અમે આંદોલનની લડત પંદર દિવસ અનશન ઉપર પણ ઉતરી ગઈ, અપવાસ પણ મેં કરી લીધા, છતાંય સંકલન સમિતિએ સમાજને એવો ગુમરાહ કરીને મને સાઈડલાઈન કરીને મારી કિંમત નથી કરી. તો સમાજને પણ હું સંદેશો આપવા માંગુ છું, જો મારી કિંમત નથી થતી તો પછી હું સમાજની સાથે જ રહીશ. એકલું શું કામ
પદ્મિની બાના
એટલે
આંદોલન કરું મેં?
પદ્મિનીબાના બોલ બદલાઈ ગયા છે.
તમને સાઇડલાઇન કર્યા એટલે સંકલન સમિતિ ઉપર સવાલો.
Padminiba,
ના, સાઈડલાઈન, હા, સંકલન સમિતિએ તો પહેલેથી જ, કેમ કે એને એવું જ ઝંડો હાથમાં લેવો તો ઝંડો લીધો, padminiba સાઈડમાં વયા જાય ને, તો હું સાઈડમાં વહી ગઈ છું, હવે ઝંડો લીધો છે કરો તો ખરા.
તમારા બોલ બદલાઈ ગયા, વચ્ચે ગાયબ હતા, બાવીસ લાખ રૂપિયા લઈ લીધાનો પણ આરોપ.
જી ના ના ના, હું છે ને મીડિયાથી દૂર રહેવા માંગતી હતી અને મારી તબિયત પણ સારી નથી, અને મને સમાજમાંથી એવું કહેવા માંગતું કહેવામાં આવતું હતું કે ભાઈ તમે મીડિયાથી દૂર રહ્યો, અમે સંકલન સમિતિ છે અમુક વસ્તુ કરીએ છીએ, કરવા દો, એટલા માટે. બાકી કોઈ મેં પૈસા લીધા નથી, એનું મને પ્રૂફ આપે બરાબર છે? નકર હું માનહાનિનો દાવો પણ કરવાની છું. પેલા મને પ્રૂફ આપે. અને હું એ પણ કહું છું કે આ બેન છે, એ બેનની હાઈ લાગશે. સાત પેઢીએ તમારી નહીં ભાઈ ક્યાંય દેખાય, સાત પેઢી તમારી વહી જશે. આવી બધી અફવાઓ ન ફેલાવો. આ બેન છે ને, બેને આ સાચી લડાઈ આપી હતી.
પીટી જાડેજા છે, રમજુભા છે, બંગડી કોને પહેરાવશો?
અને
આંદોલન સમિતિમાં પાંચ વ્યક્તિ છે,
જોઈએ બરાબર શું રિઝલ્ટ આવે છે. અને મને તો હવે રિઝલ્ટ પૂરું જ થઈ ગયું છે ને. આમાં બોલે પીટી પીટી મામા બોલે, રમજુબા બાપુ બોલે, ઓલા કરણસિંહ બાપુ બોલે, ક્યાં સંતાઈ ગયા બધા? બોલો. આપડા સો ટકા શું કામ ન પહેરાવો?
ત્રણેયને બંગડી પહેરાવશો?
અમારા સમાજની આબરૂની પથારી ફેરવવાની છે એ લોકોએ, શું કામ નહીં ભાઈ? બરાબર છે, આબરૂની પથારી ફેરવી નાખી. ઓલા ભાઈ આટલું પાવરથી બોલે છે ઉમેશભાઈ કે હું રૂપાલાભાઈ નથી, તેને જવાબ આપો. કેમ આપતા નથી જવાબ?
બેના ત્રણ નામ બોલ્યા, હજી બે ઘટે.
એ બે હું પછી દઈશ, કેમ કે હું એ લોકો જેવી નથી. ક્યાંક ને ક્યાંક બેનું દીકરીઓની હું કોઈ પણ જગ્યાએ ટિપ્પણી કરવા નથી માંગતી, બરાબર છે? એટલે ઈર્ષાનો ભાવ અત્યારે છે કે padminiba આગળ આવી ગયા છે અને કેમ નીચે બેસાડવા, કેમ સાઈડ લાઈનમાં કરવા. પણ હું તો મારા કામ જે છે હું કરતી કરતી જ રહેવાની છું અને હું કોઈ આવી બધી વાત નથી કરવા માંગતી.
ઉમેશ મકવાણાને લઈને ફરીથી એક જ સવાલ, વિરોધ કરશો કે નહીં? કારણ કે તમે વિરોધ કરશો તો કઈ રીતે કરશો?
હું અત્યારે હવે પેલી જે લડત મેં આપી હતી એકલી આપી હતી, અને હવે અને ત્યારે પણ મારી કિંમત એસી ટકા તો થઈ જ છે, પણ હું જે આવા લોકો વચ્ચે આવી જાય છે તો મારા માટે બહુ નડતરરૂપ થઈ ગયું છે. એટલે એકલી તો હવે હું કાંઈ જ નહીં કરું, સમાજની સાથે રહી.
પદ્મિની બાના પદ્મિની બાનું શું મંતવ્ય છે કે ખરેખર ઉમેશ મકવાણાનો વિરોધ થવો જોઈએ કે નહીં? કારણ કે સંકલન સમિતિ તો હવે શાંત થઈ નથી.
સંકલન સમિતિ શાંત થઈને બેઠી છે, પણ સો ટકા જો આટલું પાવરથી બોલતા હોય કે ભાઈ હું કઈ રૂપાલા ભાઈ નથી, તો ક્ષત્રિય સમાજે વિરોધ કરવો જ જોઈએ. શું કામ નથી કરતા એમ? આપણા માટે બધા પાસા સરખા હોવા જોઈએ. ભાજપ કોંગ્રેસને આપ આપણે રાજકારણ જોતું જ નથી. જો લડત આપો છો સ્વાભિમાનની તો સરખી આપો.
યસ.